પ્રસ્તુત છે PRASANGIK કચ્છી સપૂત શ્યામજી કૃષ્ણ વર્મા. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.
અદ્યતન ક્રાંતિતીર્થ શ્યામજી કૃષ્ણવર્મા સ્મારકને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સાંજે ઉદ્ઘાટન કરી લોકાર્પણ કરશે. ભારતના સ્વાતંત્ર્ય સેનાની અને ક્રાંતિકારી વકીલ અને રાષ્ટ્રવાદી પત્રકાર શ્યામજી કૃષ્ણ વર્માનો જન્મ 4 ઓક્ટોબર 1857ના માંડવી, કચ્છમાં થયો હતો. તે એક કોટન પ્રેસ કંપનીમાં કામ કરતા શ્રી કરશન ભાનુશાળીના પુત્ર હતા. તેઓ 1857ના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામના ક્રાંતિકારી વર્ષમાં જન્મેલા આ ક્રાંતિગુરુના 1930માં દેહાંત પછી જીનીવાથી તેમના અસ્થિકળશ મુખ્યમંત્રીએ સ્વદેશ પરત લાવીને માંડવીમાં સ્મૃતિ સ્મારકનું નિર્માણ કરવાનો નિર્ધાર કર્યો હતો. ગુજરાત સરકાર દ્વારા 2003માં તેમના અસ્થિકળશ ગુજરાત લાવી વીરાંજલિ યાત્રા સ્વરૂપે ગુજરાતમાં પ્રદક્ષિણા કરી સને 2009માં માંડવીમાં ક્રાંતિતીર્થના નિર્માણનો પ્રારંભ કરવા રાજ્ય સરકારે શ્યામજી કૃષ્ણવર્મા મેમોરિયલ સોસાયટી રચી હતી અને જમીન ફાળવી હતી. માત્ર 14 જ મહિનામાં ક્રાંતિતીર્થના આ ભવ્ય શ્યામજી કૃષ્ણવર્મા સ્મારક વિશ્વભરના આઝાદી કાજે જીવન સમર્પિત કરનાર સૌ કોઈ દેશભક્તોને માતૃભૂમિની સેવા માટે સમર્પણની પ્રેરણા આપે તેવું બન્યું. ઓક્ટોબર 2009ના તત્કાલીન મુખ્યમંત્રીએ ક્રાંતિતીર્થનો પાયાનો પથ્થર મૂક્યો અને 13 ડિસેમ્બર 2010ના રોજ ભૂમિપૂજન કરી 52 એકરમાં ફેલાયેલા વિશાળ સ્મારકને દેશને સમર્પિત કર્યું, જેમાં હાઈગેટ લંડન ખાતેના ઇન્ડિયા હાઉસની પ્રતિકૃતિ અને શ્યામજી કૃષ્ણવર્મા તથા તેમના પત્ની ભાનુમતીની પ્રતિમાઓ મૂકવામાં આવેલી છે. એકંદરે 6 કરોડ રૂપિયાના ખર્ચે આ ક્રાંતિ તીર્થમાં આઝાદીની લડતના 1857થી 1947 સુધીના 90 વર્ષની ઐતિહાસિક પ્રમુખ ઘટનાઓની તવારીખ અને ક્રાંતિકારી દેશભક્તોના સચિત્ર સમર્પણની ગાથા પ્રસ્તુત કરવામાં આવી છે. શ્યામજી કૃષ્ણ વર્માએ અંગ્રેજી સલ્તનતની છાતી ઉપર લંડનમાં જ સશસ્ત્ર ક્રાંતિથી આઝાદી મેળવવાના સંકલ્પ તરીકે ઇન્ડિયા હાઉસ કાર્યરત કરેલું. તેની અદ્ભુત પ્રતિકૃતિ આ ક્રાંતિ તીર્થમાં સ્મારક રૂપે મૂકવામાં આવેલી છે. આ ક્રાંતિ તીર્થ ભારતના વિશ્વગુરુ બનાવવા વંદે માતરમ અને સુજલામ સુફલામના મંત્રને માટે જીવન ખપાવી દેનારા ક્રાંતિવીરોના સપના સાકાર કરવા માટેનું પ્રેરણા તીર્થ છે. આ ક્રાંતિ તીર્થનું હાલે નવીનીકરણ કરવામાં આવ્યું છે. કચ્છી સપૂત એવા શ્યામજી કૃષ્ણ વર્માએ લંડનમાં Indian Sociologist, Indian Home Rule Society અને ઇન્ડિયા હાઉસની સ્થાપના કરી હતી. વિદેશમાં રહીને ભારતીય સ્વાતંત્રતાની ચળવળમાં સક્રિય ફાળો આપ્યો હતો. 11 વર્ષની વયે બાળક શ્યામજીએ માતા પિતાનું છત્ર ગુમાવી દીધું હતું. પ્રાથમિક અભ્યાસ માંડવી ખાતે કર્યો.
અભ્યાસમાં તેજસ્વી કિશોર શ્યામજીને ભાટિયા જ્ઞાતિના સદગૃહસ્થ શેઠ મથુરદાસ લવજીએ મુંબઈ તેડાવી વિલ્સન હાઈસ્કૂલમાં પ્રવેશ અપાવ્યો હતો. વિલ્સન સ્કૂલના અંગ્રેજી અભ્યાસ સાથે સાથે તેમણે સંસ્કૃત પાઠશાળામાં પણ અભ્યાસ કર્યો. ઈસવીસન 1874માં તેમણે દયાનંદ સરસ્વતીનું શિષ્યત્વ પ્રાપ્ત કરેલું અને આર્ય સમાજી બન્યા. તેમની શિક્ષા દીક્ષાથી શ્યામજી કૃષ્ણ વર્માના ક્રાંતિના બીજ રોપાયા. સ્વરાજની લડતમાં દયાનંદ સરસ્વતીની પ્રેરણા અને પ્રોત્સાહન મળતા ક્રાંતિકારી બન્યા. આર્ય સમાજના પ્રચાર માટે તેમણે લાહોર, બનારસ, મુંબઈ, અમદાવાદ, સુરત, નાસિક વગેરે સ્થળોએ સભાઓ ભરી પ્રવચન આપ્યા. તેમના સંસ્કૃત ભાષા પરના પ્રભુત્વ અને જ્ઞાનથી પ્રભાવિત થઈ ઓક્સફોર્ડ યુનિવર્સિટીના સંસ્કૃતના પ્રાધ્યાપક મોનિયર વિલિયમ્સે 1877માં પોતાના મદદનીશ તરીકે ઓક્સફર્ડ તેડાવ્યા. 1879માં તેઓ ઇંગ્લેન્ડ ગયા, જ્યાં વિલિયમ્સના મદદનીશ તરીકે કાર્ય કરવાની સાથે ઓક્સફોર્ડ યુનિવર્સિટીની બલિયોલ કોલેજમાં પ્રવેશ મેળવ્યો અને ઉપરાંત કાયદાના અભ્યાસ માટે ઇનર ટેમ્પલમાં પ્રવેશ મેળવ્યો. નવેમ્બર 1884માં કાયદાની પદવી મેળવી બેરિસ્ટર થયા. કચ્છી સપૂત ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્માને આજે જન્મ જયંતીએ શત શત વંદન.